Hey guys, welcome back to my YouTube channel Chhaya Thakor vlogs. તો અત્યારે સડનલી પ્લાન બન્યો છે ભગુડા જવાનો, મોગલધામ દર્શન કરવા જવાનો. તો હું, મમ્મી, પપ્પા, નિશા અને બબ્બુ, અમે ચાર પાંચ કેટલા થયા? હું, મમ્મી, નિશા, પાંચ જણ જઈ રહ્યા છીએ. હા, ધવલ આવ્યો?
ના ના, એટલે હું બનાવતી થોડી.
અચ્છા, હા, બનાવવાનું સ્ટાર્ટ કરી દે. તો શૂટિંગમાંથી હું આવી છું, ધવલ જસ્ટ મને નીચે ડ્રોપ કરીને ગયો છે. પછી મેં એને પાછો ફોન કર્યો, મેં કીધું આપણે જવાનું છે આવી રીતે, એને કીધું ઓકે. તો અત્યારે એ આવે છે ઉપર, અમે લોકો બધા જમી લઈએ અને જમીને હું મેકઅપ વેકઅપ પહેલાં નીકાળી દઉં, ફ્રેશ થઈ જાઉં, થોડી ચેન્જ વેન્જ કરી લઉં અને પછી જમી લઈએ. જમીને પછી નીકળીશું ભગુડા જવા માટે. તો ચલો ફટાફટ પહેલાં મેકઅપ રિમૂવ કરી દઉં અને ચેન્જ વેન્જ કરીને રેડી થઈ જાઉં, પછી નીકળીએ.
મમ્મી, બીજી ઇડલી મૂકી.
બધું એટલે મસાલો, સોરી. હાય ગાઈઝ, નિશાએ બનાવ્યો છે ચીઝ ઢોસો.
હમ.
આખી સ્લાઇસ મૂકીને જો તો કર્યું આવું કેવું સેન્ડવિચ જેવું. હંસાબેન રેડી? ક્યાં જઈએ આપણે?
હા, રેડી હો. દર્શન કરવા મંદિરે મોગલમાય.
હા, મમ્મી ભૂલી ગઈ. મમ્મી કે મોગલભાઈ ક્વેશ્ચન માર્ક.
મોગલમાય બહુ યાદ નહીં ને મને.
હાય ગુડ્ડુ, ચલો રેડી? કઈ નહીં, ચલો ભગુડા જઈએ મમ્મી આપણે.
ભગુડા.
હેલો ગાઈઝ, તો ઘરની ઘડિયાળમાં એક્ઝેક્ટ દસ વાગ્યા છે અને નીકળીએ છીએ અમે લોકો. ચલો ગુડ્ડુ અંદર ચલો, મમ્મી આવી જશે તમારે. હા,
એને મને લીધે હવે નહીં આવે.
ચાવી આપણે લઈ લેવી મમ્મી?
ના,
મૂકી દે. કેમ બ્લેન્કેટ લીધું?
ઓઢવા માટે.
ચલો ચલો ગુડ્ડુ અંદર. હેલો ગાઈસ, તો નીકળીએ છીએ અમે લોકો. અત્યારે એક્ઝેક્ટ દસ વાગ્યા છે રાતના, ભગુડા જવા માટે મોગલ માતાએ.
એ માં મોગલ.
વચ્ચે તું બેસીસ પ્લીઝ?
ના યાર,
બાબુ માર ખોળામાં બેસે.
વચ્ચે મને નહીં મજા આવતી યાર.
બાબુ તો આગળ બેટા નાના પાસે જતી રહે ને.
બેસી જઈશ, ચાલ હવે બાબુ.
બેટા, નાની બી બેસવાનું છે. આવજો.
ટાટા.
આ પાણી
એટલે થાક છે એટલે આવી ગયો.
લ્યો, ઊંઘી ગયા અત્યારથી.
ઊંઘાઈ ગઈ, સીધી ઊંઘી જા બેટા. હો ને, પગ આમ લાંબા કરીને માસીને ખોરામાં, મારા માથામાં, મારા ખોરામાં માથું. હો ને.
હે રમતી આવે માડી, રમતી આવે મેલડી માડી, આજ રમતી આવે.
મોગલ માતાએ જતા હતા અમે લોકો ભગુડા. એના પહેલાં મેં કીધું આપણે પહેલાં અમે લોકો રાણીસર મોગલધામ દર્શન કરવા આવ્યા, રસ્તામાં આવ્યું એટલે.
નંદી માસી, રુદ્ર, કવિરાજનો ડાયરો હતો. શું વાત છે
બે દિવસ પહેલાં જ હતો. મને ટેગ કરજે લે બેટા.
બોલો ગયો.
હેલો ગાઈસ, તો બહુ દિવસથી ભગુડા પણ આવ્યા નતા અમે લોકો. લાસ્ટ ક્યાં ગઈ મમ્મી? ક્યારે આવ્યા હતા છેલ્લે આપણે? ક્યારે આવ્યા હતા છેલ્લે ભગુડા?
કે બહુ બહુ જ ટાઈમ થયો.
સોરી, અહીંયા રાણીસર મોગલમાં.
નંદી માસી ને રુદ્ર ને બધા હતા.
હા, વ્લોગ બનાવ્યો હતો કદાચ એ દિવસે મારા માસી લોકો સાથે હું આવી હતી.
હા, બ્લોગ છે ને, છે છે બ્લોગ.
એન પછી કદાચ એકાદ વખત હું આવી હોઈશ.
તું આવી હશે.
ચલો હવે ક્યાંક એકાદ જગ્યાએ બ્રેક લઈશું અને ડાયરેક્ટ જઈએ ભગુડા. મા દીકરી જો બે. હા હા, મમ્મી કે બે હુક્યું, મતલબ સૂકી કે પણ.
આપણે બે લીલીયું, આપણે બે મા દીકરી લીલી ને બે મા દીકરી હુકી.
ચલો.
કાલનું આજનું
આજનું છે મોમ, આજનું છે હંસાબેન.
આજનું ચારનું ગોટા પછાડી.
તરફથી મળેલી ભેટ છો, કુદરત તરફથી મળેલી ભેટ છો, તમે મારા ફેવરેટ છો. Daddy
Daddy, daddy cool.
કમ. મારો ના કે નક્કી કરો કે તો ખરા, હું પણ તમારે ઉઠવું પડે વેલા, બંધાતા તમે તો હું પિયર ભરું થેલા. તારું ફેવરેટ ગીત વાગશે હવે.
ચાલો, અમારા બધા ફેવરેટ પૂરા થઈ ગયા.
વાગશે પછી ડિસાઈડ કરીશ.
અચ્છા, કે તારું ફેવરેટ છે કે નહીં એમ?
હા, તે તારું ફેવરેટ વગાડ્યું હોય તો કદાચ.
હંસાજી, તમારા ફેવરેટ ડન?
અમારા ફેવરેટ પૂરા થઈ ગયા.
Casting Creme Gloss from L'Oreal Paris. No ammonia for five X glossy shine.
શું વગાડ? તો કટ જાએગા સફર આહિસ્તા આહિસ્તા આહિસ્તા. પપ્પા, આ સોંગ સાંભળેલું તમે?
હા, આ તો નકલ કરેલી હિન્દી.
નકલ કરેલી છે? તો ઓરિજિનલ કયું છે?
દિલ કે અરમાન,
યાદ કરો તમે, મને તો ખબર છે.
દિલ કે અરમાન ની
તુમ્હે અપના બનાને કી હે.
એની નકલ કરેલી.
નહીં, એ તો એ સલમા આગા બંનેનો અવાજ સેમ લાગે છે ને, એટલા માટે એવું લાગે છે.
હા હા,
હા પપ્પા,
સલમાન, આમિર ખાનનું પેલું પિક્ચર.
આમિર ખાનનું એ પપ્પા તમને ખબર, સોરી, તમારા જમાનાની વાત છે.
અરે નામ દીવાના,
તો દેવાનંદ, ક્યાં બાત હે.
દીવાના.
અચ્છા, દીવાના શાહરુખ ખાનનું આ તો.
શાહરુખ ખાન નહીં, સલમાન ખાન સંજય.
પપ્પા, સલમાન ખાન નથી દીવાનામાં, શાહરુખ ખાન છે.
હા,
ગૂગલ કરીને તમને પ્રૂવ કરીને બતાવો, તમે માનશો નહીં એમ કે હારું. પપ્પા, તમારું ફેવરેટ ગીત કહો. ચલો,
હમ
હમ તમારું ફેવરેટ સોંગ કહો.
બધા આપણા ફેવરેટ જ છે આપણા.
ના, તમારું એક જ ફેવરેટ કહો, બધા ફેવરેટ નહીં, એક જ કહો.
એ વગાડી આપણે.
તમે બપોર વગાડતા હો ને પપ્પા, એમાંથી એકાદું.
હા, જો કાલ જો વાગતા હતા ટીવીમાં.
રેડિયોમાં તમારા વાગતા હોય છે ને રૂમમાં, અચ્છા, યુટ્યુબમાં, હા, એવા સોંગ વગર એવું કહો કહો તમારું સોંગ ફેવરેટ.
મોહમ્મદ રફી,
ના, એમને બોલવા દે.
નહીં, મારા કશું
ના ના, એક પપ્પા, એક.
કરતા
ના ના, અત્યારે વળતા નહીં, અત્યારે એક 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 એક.
કોનાનો ચશ્મા
એવું નહીં આવડતું એમને, આ ફોન યુઝ કરતા નહીં આવડતું એમને. એમને ખાલી યુટ્યુબમાં ટીવી, ટીવીમાં યુટ્યુબ આવડે છે. બોલો પપ્પા.
જે વાંધો
ના ના, તમારું ફેવરેટ મોહમ્મદ રફી તમારા ફેવરેટ છે.
મોહમ્મદ રફી વગાડ.
રફી સાહબ. લીખે જો ખત તુજે ગુલાબી આંખે.
એ લીખી જો ખત તુમ્હે મને.
બોલો પપ્પા.
બોલો ને, કંસાબેન ભરતભાઈ પરમાર થઈ જશે,
એ હંસાબેન ભરતભાઈ પરમાર.
પરમાર થઈ જશે તરત.
રાહી મનવા દુઃખ કી ચિંતા ક્યોં સતાતી, રાહી મનવા દુઃખ કી ચિંતા ક્યોં સતાતી હૈ,
ક્યાં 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 ક્યાં? રાહી મનવા દુખી ચિંતા ક્યું સતાતી હે.
ચિંતા ક્યોં સતાતી.
અચ્છા, આવું કયું સોંગ છે? રાહી મનવા આવી ગયું લે, ઉપર જ આવી ગયું. રાહી બ્લેક એન્ડ વ્હાઈટ. પપ્પા, તો બ્લેક એન્ડ વ્હાઈટ છે.
એમાં બે ભાઈબંધ, એક લંગડો ને એક આંધળો.
બે બે ભાઈબંધ છે એક. અચ્છા, ઓકે.
એટલે કપૂર સાહેબ નું, કપૂર સાહેબ.
કપૂર સાહેબ છે એની અંદર? કપૂર સાહેબ છે પપ્પા? કપૂર સાહેબ છે એની અંદર પપ્પા?
કપૂર નહીં,
बहुत पुराना.
તો
રફી.
રફી સાહેબ છે, ઓકે.
એ તો
આજ છે સોંગ?
સુખ કી ચિંતા.
હવે યાદ આવ્યું.
તને યાદ છે?
એ વગાડે યુટ્યુબમાં.
પપ્પા
સમજો,
बहुत મજા આएगी વિચાર.
દુખી કર દે.
આના પર હુઆ એસા.
બધે આખી જિંદગી સુખ જ ના હોય.
એ જ જરૂરી છે.
હા પપ્પા,
હા, બ્રો, ગીત આવે.
ઓકે, સોરી, ચલો, નો disturb, No disturb guys, ચલો.
લિરિક્સ કે lyrics, lyrics, lyrics.
અમે
બેડ.
એ
ક્યાં બાત હે.
હેમા માલિની,
કોણ આવ્યું?
મનોજ કુમાર,
મનોજ કુમાર, હેમા માલિની.
ક્રાંતિ.
યસ, ક્રાંતિ. ગાઈઝ, નાનપણમાં આ મૂવી આવતું હતું દૂરદર્શન પર એવરી સન્ડે. અમે લોકો બહુ જોતા હતા ક્રાંતિ. એક આ અને બીજા કયા?
રાજ કપૂર ના મૂવીઝ
બધા જ.
બાર ચાલુ કર્યું, વરસાદ આવ્યો, પાછું વાસરીમ લઈ ગયા, પછી પાછું બાર ફરી એમ લાયા એટલે સાટા ચાલુ થયા.
એવું ગોરા જ
લગન થયા તારા મારા નતા થયા.
તાર લગન થયા હતા? અચ્છા.
નાગાર્જુન સાગર
નાગાર્જુન સાગર. ગાઈઝ, પણ માં નાગાર્જુન સાગર મોસ્ટ ફેવરેટ, એટલે એમાં મેરી જંગ, વન મેન આર્મી, માસ અને Don number Don number one, Don number one ફિલ્મના પેલા જે શું નામ હતું સામેવાળાનું?
છાયાનો મોસ્ટ ફેવરેટ એ ગયો. mimicry કરતી હતી છાયા જોરદાર. સર પે કફન દાઉદી ના ના ના, ફિરોઝ, ફિરોઝ, હા.
દાઉદ? સામાન્ય સામેવાળાનું નામ શું હતું? ફિરોઝ. ફિરોઝ અને નાગાર્જુન સાગરની જે ડાયલોગ ડિલિવરી છે, "સર પે કફન બાંધને વાલે મોત સે નહીં ડરતે", બહુ લાંબુ હતું એકદમ.
છાયા જોડે બધા કરાવડાવતું.
હું ક્યાંય પણ જાઉં ને બધા મારા કરાવડાવે. હું બંનેનું બોલતી, પહેલા પેલાનું બોલતી, પછી પેલાનું બોલતી, પછી પેલા, પછી છેલ્લે "સર પે કફન બાંધને વાલે મોત સે નહીં ડરતે". Sony Max પર.
People make fun.
ચૂપ.
નવ ચાર.
પિક્ચર હતું ને ફિરોઝ વાળું,
કયું બાપા? સૂર્યા. હા, સૂર્યા નામ હતું.
સૂર્યા.
નાગાર્જુન સાગરનું નામ સૂર્યા હતું, પેલાનું નામ ફિરોઝ હતું.
મસ્ત હતું પણ ફિરોઝ
અને હું નાનપણમાં કેટલું જોયું, સોની મેક્સ પર આવતું, એવરી સેટરડે સન્ડે આવતું. એ અને માસ બંને પિક્ચરો જોજો જ કરતી. એમાં ડોન નંબર વન તો મારું એટલું ફેવરેટ, એટલું ફેવરેટ કે ના પૂછો વાત, એટલું ફેવરેટ. અને એમાં પેલો જાવ જાદવ, જાદ કેટલા ટાઈમ થઈ ગયો તો બી યાદ છે બધું.
જાદવ, આ બહુ મસ્ત કેરેક્ટર.
જાદવની ડેથ થાય તો લિટરલી રોતી હતી દર વખતે.
એ મરી જાય નહીં, પેલો બડીગારો જેવો આવે ને,
એનો ફ્રેન્ડ હોય એ ખાસ, એને પેલો ફિરોઝ મારી દે છે.
બોડીગાર્ડ બોડીગાર્ડ જેવો છે એ તો
બોડીગાર્ડની એનો ફ્રેન્ડ હોય પપ્પા ખાસ.
ફ્રેન્ડ હોય.
સૂર્યામાં.
સૂર્યાની વાત કરો તમે, શેની વાત કરો?
હા તો સૂર્યામાં જ ને.
તો આ તો સૂર્યાની જ વાત કરું છું બી.
હા,
આવું કરતા. ચલો હવે સોંગ સાંભળી લઈએ. નાગાર્જુન સાગરની વાત આવી તો મારો બહુ ફેવરેટ હતો, બહુ જ બહુ જ બહુ જ.
એટલે આમાં આમ એ કંઈક શરત કરે કે એક એકને મારવાનો નહીં, બરાબર?
એ લાસ્ટમાં છેલ્લે રેસ કરે છે ને, ફાઇટ કરે છે ને બંને.
એક એ હારી જાય તો પડી જાય તો એને મારવાનો એક.
અનુષ્કા કેટલી સ્લિમ લાગે છે ફિલ્મમાં ના?
નાની બી લાગે.
નાની બી લાગે, નાની હશે. ચલો, ભગુડા માંગલધામ
મોગલ.
એટલે અહીંયા એવું લખેલું છે.
ચાવી ગાડી.
મોગલ માતાના દર્શન કરી લીધા છે. દર વખતે નીચેવાળા મંદિરે દર્શન કરીએ છીએ. આ મમ્મી પાછી વળશે. આજે પહેલી વાર ઉપર જઈ રહ્યા છે અમે લોકો.
છે ને આ પેલી
ગુલાબી લાગે, ઠંડી લાગે ના, મને તો પેલી ઠંડી લાગે, મજા આવે.
એટલે ઘરું જેવી નહીં,
મને તો મજા આવે એટલે ઠંડી લાગે.
ગુલાબી લાગે કે લીલી લાગે?
આ કાઢવા.
કેટલું મજા આવે એવું છે ને.
બકાને એવું લઈ ગયો. બકાને
તો કોણ? અરે ગુડ્ડી કેમ અલગ દિશામાં ચાલી રહી છે?
આ એક રીલ્સ બનાવી છે સાહેબ એના.
વાંધો નહીં.
બરોબર, તમારો મોબાઈલ છે ને?
ચા બે
તમારો ક્યાં છે? મને બધા આમાં ફોટા પડી મોકલજો.
મોકલી દો.
જોઈને ઉતરજે. મમ્મી, કેવું રહ્યું? કેવું લાગ્યું મંદિર આવીને?
સરસ, બહુ જ મજા આવી ગઈ.
સરસ મજા આવી ગઈ.
ઊંઘ જેવું કઈ જ નહીં, રાત જેવું લાગતું જ નહીં, દિવસ.
રાત પપ્પા, તમને આ બાજુ
બહુ મજા આવી ગઈ.
આનંદ આનંદ
જોઈને તો બોલો મારા બ્લોગમાં.
મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને?
હા,
આનંદ આવ્યો, શું મજા, આનંદ આવી ગયો.
આનંદ, ક્યાં વાત હે. બાબુ, તને
બહુ ઊંઘ આવે.
ઊંઘવું છે
પાછળ બાઈક હોય.
ઢાળમાં છે. કઈ નહીં, કઈ નહીં. તો સરસ મજાના દર્શન થઈ ગયા છે મોગલ માતાના. આજે પહેલી વાર જે ઉપર મંદિર છે ત્યાં અમે લોકો આવ્યા હતા અને મજા આવી, એકદમ પીસફુલ વાતાવરણ હતું.
એને ઓઢાડી દે નજીક.
તો કઈ નહીં, દર્શન થઈ ગયા છે. હવે નીકળીએ ઘર તરફ જવા માટે.
ચલો, જય મોગલ.
હાય ગાઈસ, હોટલ સહયોગ પર ઊભા છીએ અમે લોકો. કંઈ ખાવાની મારી ઈચ્છા છે પણ જોઈએ. દલ બાજુમાં જઈએ ને કરતા બાજુમાં સારી લાગે. ગાઈસ, ગરમમાં તો અહીંયા ભજીયા ભજીયા મળે છે. મમ્મી. હેલો ગાઈસ, તો સાત વાગીને ત્રેવીસ મિનિટ થઈ છે, એટલે કે સાડા સાત વાગ્યા છે અને અમે લોકો પહોંચ્યા છીએ ઘરે. બધા ઉપર ગયા, હું ખાલી પાછળ છું. આજે ઠંડી બહુ લાગે, ખબર નહીં સવાર સવારમાં છે શું છે. ગઈકાલ રાત્રે પણ હતી. હવે જઈને સુવાની વાત છે ડાયરેક્ટ. બહુ ઊંઘ આવી છે. અને છેલ્લા છેલ્લા ત્રણ કલાક મેં ગાડી ચલાવી ને, હમ પાંચ, સવા પાંચ, સાડા પાંચ, એટલે બે અઢી કલાક ગાડી મેં ચલાવી. થાકી ગઈ છું, હવે સુઈ જવાનું છે. Bye guys, good night.
કુંડી સ્ટોપર રાખવું પડે.
Hansaben, Bharatbhai Parmar,
હા,
lock કર દો ને.
હા,
તડકો કેવો મસ્ત આવે છે સીધો.
સારું લાગે, સારું લાગે છે તાપ.
હમ
ભગુડા જઈને આયા, વચ્ચે જવાનું.
કબરાઉ જવું મમ્મીને મમ્મીને બહુ જ ટાઈમથી કબરાઉ જવું.
કબરાઉ જવું તું મને
મમ્મી અડધે પહોંચીને કે આપણે કબરાઉ જઈએ છે, એને ખબર નહીં પડતી.
મને કબરાઉ બહુ હો.
બંને મંદિરમાં કબરાઉના વિડીયોઝ મમ્મી જોવે છે ને ફોનમાં, એટલે કે કબરાઉ જવું.
ચાલુ હશે.
કબરાઉ જઈશું આપણે બહુ ટૂંક જ સમયમાં કબરાઉ જઈશું આપણે દર્શન કરવા માટે.
હા, કબરાઉ.
ઓકે, ચલો, bye, good day, good night.
Bye bye.
ગુડ્ડીની તો એક્ઝામ ચાલે છે, નહીં નહીં.
પંખો તો બંધ કર્યો.
બસ ગાઈઝ, એની સાથે જ હું આ વ્લોગનો એન્ડ કરું છું. જો તમને પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you, bye.